રાધનપુર તાલુકાના કુણસેલા શેરગંજ ગામ ખાતે શ્રી સોમનાથ મહાદેવ મંદિર બનાવી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આચથી શરૂ ત્રણ દિવસ સુધી વીસ બે બે હજાર ચોવીસથી બાવીસ બે હજાર ચોવીસને ગુરુવાર સુધી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કુણશેલ શેરગંજ ગામ ખાતે સોમનાથ મહાદેવ સમિતિ અને સમગ્ર ગામજનો દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપ દિવ્ય અલૌકિક માંગલિક પાવન પ્રસંગ એ પ્રથમ દિવસે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ સાલ અર્પણ કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે યક્ષના મુખ્ય યજમાન શ્રી સૌ નાથાભાઈ મેરાભાઈ ચૌધરી અને સૌ કોરીબેન નાથાભાઈ ચૌધરી પરિવાર હસ્તે શિવાભાઈ અને સરપંચ શ્રી પ્રકાશભાઈ લાલજીભાઈ અને મોટી સંખ્યામાં સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રથમ દિવસે આ પ્રસંગે ભોજન દાતા શ્રી પ્રથમ દિવસના સૌ દલાભાઈ કર્મણભાઈ ડાંગી પરિવાર અને બીજા દિવસના ભોજન દાતા સમસ્ત મુળાબા પરિવાર અને ત્રીજા દિવસના ભોજન દાતા ચોડ પરિવાર સૌ ધનાભાઈ ભગાભાઈ ચૌધરી પરિવાર અને અન્ય પાટણના દાતા સૌ સક્તાભાઈ રામજીભાઈ પરિવાર અને અન્ય લાલજીભાઈ હજીભાઈ ચૌધરી અન્ય પાટણ સૌ નારણસિંહ લાલજીભાઈ સિંહ ગોહિલ અને અન્ય સૌ પચાણભાઈ કારાભાઈ ચૌધરી પરિવાર અને અન્ય દાતાઓ તરફથી અલગ અલગ પાટલાઓ અને હોય લાભ લીધો હતો તેમજ તેમજ સમગ્ર હવન પ્રતિષ્ઠાના આચાર્ય શ્રી મહેશભાઈ બુધરલાલ જોશી શાસ્ત્રી તેમજ શ્રી વાસુદેવભાઈ તેમજ મહેશભાઈ તેમજ દર્શનભાઈ સમગ્ર બુધેવો તેમજ આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિકજીભાઈ સોલંકી અને પાટણ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી ભરતસિંહ દાબી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે મુખ્ય દાતા તરીકે મારા વડીલોના આશીર્વાદથી મુખ્ય યજમાન તરીકે આજે હું અંદર લાભ લઈ રહ્યો છું એમાં અમારા ગામમાં સાધુ સંતો વડીલો બધા ખૂબ વધારવા છે અને આજનું જે વાતાવરણ છે રામરાજ્ય જેવો અમારા ગામમાં ઉત્સાહ રામરાજ્ય જેવો ઉત્સાહ ચાલી રહ્યો છે અને બધાએ આનંદ વિભવથી આ શિવ પરિવાર પ્રાંત વિશે ઉત્સવ ઉજવી રહ્યા છે ભાવનગરની પ્રેરણાથી આ એક સારા કામમાં ધન વાપરવાને લક્ષ્મી વાપરવાનો એક મોકો મળ્યો અને એમના આશીર્વાદથી જ આ મેં કામ કરી રહ્યા છીએ મારું નામ ચૌધરી પ્રકાશભાઈ લાલજીભાઈ ગામ શેરગંજ સરપંચ શ્રી શેરગંજ ગ્રામ પંચાયત આજે શેરગંજ ગામમાં શિવ પરિવાર પ્રતિષ્ઠાનો મહોત્સવનો શુભારંભ તારીખ વીસ બે બે હજાર બાવીસ અને એની પૂર્ણાહુતિ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ તેની પૂર્ણાહુતિ થાય છે આજે અમારા ગામમાં દરેકે દરેક નાગરિક ભાઈચારાની રીતે એક મણકામાં સમાયેલા અને ખૂબ હરખથી મહેનત કરી રહ્યા છે અને ગામમાં દૂર દૂરથી જે આગેવાનો મહેમાનો સંતો રાજકીય નેતાઓ વધારી રહ્યા છે તેમનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરી રહ્યા છે અને આ પ્રતિષ્ઠામાં મુખ્ય મહેમાન મુખ્ય યજમાન તરીકે ભાઈ શ્રી હજુભાઈએ ગામમાં તેમણે ભાગે પાટલો જિલ્લો છે અને તેમાં ત્રણેય દિવસના ભોજનદાતાઓ અલગ અલગ છે પહેલા દિવસના ભોજનદાતા તરીકે ચૌધરી વસરંગભાઈ બીજા દિવસના ભોજન દાતા તરીકે મુળાબા પરિવારની પતિ હેમાભાઈ ચૌધરી અને તૃતીય દિવસના ભોજનદાતા તરીકે શ્રી નારણભાઈ હેમાભાઈ આ ચૌધરી આ બધાનો શ્વાસ ઉદ્યોગથી ગામમાં અનેક લોકોએ એક ફાળો આપેલો છે અને તેમાં ખૂબ અરકથી પધરામણી આજે શિવ પરિવારની થઈ રહી છે અમારા ગામમાં જો કે આમ તો દોઢસો વર્ષ લગભગ દોઢસો વર્ષ જેવું વસવાટ કર્યા ને ત્યાં પરંતુ આજે પ્રથમ વખત શિવ પ્રતિષ્ઠા જ્યારે ગામ કરવા જઈ રહ્યું છે ત્યારે અરખની હેલી અને ઉત્સાહ સિવાય બીજું અમને કઈ જોવા જ મળતું નથી યજ્ઞના આચાર્ય તરીકે ભાઈ શ્રી મહેશભાઈ દવે ગામ તે પણ કર્મકાંડ કરી રહ્યા છે તેમજ અમારા ગામના વાસુદેવભાઈ મહેશભાઈ દવે તથા દશરથ દર્શનભાઈ દવે આ બધાના સાહ સહયોગથી સારું એવું આચાર્યને કર્મકાંડ કરી રહ્યા છે રહેવાના મુખ્ય મહેમાનો તરીકે અમારા ગામમાં ગુજરાત રાજ્યના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન ભાઈ શ્રી શંકરભાઈ ચૌધરી પણ વધારવાના છે તેમજ આપણા પાટણ જિલ્લાના સાંસદ શ્રી સાહેબ પણ વધારવાના છે તેમજ અમારા વિસ્તારના એટલે કે રાધનપુર તાલુકા વિસ્તારના ધારાસભ્ય શ્રી લવેંગદીભાઈ સોલંકી પણ વધારવાના છે તેમજ સ્થાનિક નેતાઓ જેવા કે ભરતભાઈ ચૌધરી છે અમારા તાલુકા પ્રમુખ છે વગેરે વગેરે નેતાઓ પણ વધારવાના છે તેમજ સાધુ સંતોમાં અમારા લાખણેશ્વર જગ્યા સિનાડ ના મહંત શ્રી હોય એ રીતનું આપણા સંતો બને ગુજર્યું છે ને આપણા ઘરે સંતોના પગલાં પડ્યા હતા અને એ ટાઈમ કીધું હતું કે જે સેવા અર્થાવી કરવી અને જ્યાં અહીં દેવાય ત્યાં દેવું અને જ્યાં ભગવાન રૂપડો હોય ત્યાં ટૂંક હોય ત્યાં ભગવાન રૂપડો હોય હા એ પહેલા નંબરમાં રાજાભાઈ દલાભાઈ છે પછી બીજા દિવસના ભોજન દાતા છે હેમાભાઈ લખોણભાઈ અને ત્રીજા દિવસના ભોજન દાતા છે રમાભાઈ કે સ્નેહાભાઈ આ ત્રણેય થઈ અને અમને ત્રણને જે અવસર મળ્યો છે એના માટે ફૂલ નહીં તો ફૂલની ભાથ લે એ રીતે ભગવાન કર્યું છે